સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી બંને ઘાયલ પિતા પુત્રને એકસો ને આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા પાલ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે કેમેરામેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત मनीष भाई शंकर भाई राठौर प्रवन नगर कॉलोनी લોકોને હેલ્પ કરવા જતા હતા ગાડી આટલા વરસાદ પડતો તો ગાડી બંધ થઈ ગયેલી હતી ત્યાં અમે ખાલી ઢપક જતા હતા એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે એમાં આપણે ભાઠાના જીગ્નેશ જિગ્નેશ કે જિજ્ઞેશ પટેલ તે લોકો આવીને અમને મારવા લાગી જ એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો આ ગાડી સાઈ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો એ લોકોએ અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરી નહીં કોરે કોરે મારા માર્યો મને પેલે માર્યો પછી આ મને છોકરો આ મારા છોડો છોડાવો આવ્યો કે મને છોડી એને આને પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવશો મને પછી મારા છોકરો દોડ્યો મુલ્લાવાળાને બોલાવા એટલે મુલ્વાવાળા બધા જ પોળાવા આવ્યા કેટલા લોકો હતા એ લોકો એ લોકો ત્રણ જણતા આમથી તો મેં બે જણ જોયલા પણ ત્રણ જણ થા પછી કંઈ ગાડી લઈને બેગા કોઈને બીજા કોઈ ઉડાવ્યા હતા હા બાઇકવાળાને બે બાઇકવાળાને ઉડાલ રાખે અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે